નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેરમાં zupadpatti punvasan યોજનાનું અમલીકરણ કરવાની માગ સાથે ઝુંપડપટ્ટી વસાહત હિતરક્ષા સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ઝુંપડપટ્ટી હિતરક્ષા સમિતિના આગેવાનો ઝુંપડપટ્ટી વિસ્તારના લોકોની 20,000 જેટલી અરજીઓ સાથે રાખીને કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. આગેવાનો દ્વારા કલેક્ટરને તમામ અરજીઓ અને આવેદનપત્ર આપી Bhavnagar શહેરમાં zupadpatti punvasan યોજનાના અમલીકરણ માટે rajuaat કરવામાં આવી હતી.
આપને જણાવવા આવ્યા છીએ કે હાલ જે ગઢેચી નદીનો જે પ્રોજેક્ટ બહાર પાડવામાં આવ્યો છે તે પ્રોજેક્ટનો ઝુંપડપટ્ટી દ્વારા વિરોધ નથી થાય, પણ તે પહેલાં સરકારશ્રીની જે ગૃહમંત્રી આવાસ યોજના છે અને પ્રધાનમંત્રી આવાસ યોજના છે તે અંતર્ગત આ લોકોને કાં તો લીઝ પટ્ટામાં જે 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 સ્થળે છે એ સ્થળે પુનઃવસન કરવા માટે તે પર મંજૂરી આપવામાં આવે, અથવા તો પ્રધાનમંત્રી આવાસ યોજના છે જેની અંદર લીઝ પટ્ટો આપવાની સરકારશ્રીને એવું અંદર છે ગાઈડલાઇન્સની અંદર, તો એ કરી આપવામાં આવે, જેથી કરીને કે આ જે આજની જે આજે હિત રક્ષાવાળી સમિતિવાળા છે એ લોકોનું સાહેબ તમને એક જ rajuaat છે કે પહેલાં તેમના હકો આપવામાં આવે, હકો ફાળવવામાં આવે. કેમ કે હાલ અત્યારે જે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર જે લોકો રહે છે તે લોકો મફતનગરના નથી રહેતા. અને બલકી સાહેબ કહેવાનો મુખ્ય એવો હોય છે કે આની અંદર સૌથી પહેલો હક મફતનગર વિસ્તારનો છે, કેમ કે આ બંને યોજના.
ભાવનગરમાં ગરીબ લોકોને ઘરનું ઘર વસાવવાની તક આપવા માગણી કરવામાં આવી છે.